નમસ્કાર બાળમિત્રો, આજે આપણે મિશન એનએમએમએસમાં પ્રકરણ 33 સમીકરણ અને ઉંમર સંબંધિત કોયડાઓ એટલે કે નવું જ પ્રકરણ શીખવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા આપણે બેઝિક માહિતી મેળવીએ. તો અહીંયા પ્રાથમિક માહિતીમાં અહીંયા એક મેં નાનકડું ઉદાહરણ લીધું છે. તો અહીંયા સમજીએ કે કેતનની હાલની ઉંમર 25 વર્ષ છે. હાલની એટલે અત્યારની. તો 5 વર્ષ પહેલા કેતન કેવડો હોય? 5 વર્ષ પહેલા, હાલ કેવડો છે? 25 વર્ષ. તો 5 વર્ષ પહેલા કેવડો હોય? 20 વર્ષ હોય. તો આપણે શું કર્યું ભાઈ? તો જે હાલની ઉંમર હતી એમાં 5 વર્ષ બાદ કર્યા, એટલે 5 વર્ષ પહેલાની ઉંમર મળે, કારણ કે પહેલા એટલે ભૂતકાળ, પહેલા એટલે ભૂતકાળ, બરાબર? અને એમ કીધું છે 5 વર્ષ પછી, તો 5 વર્ષ પછી એટલે હાલની ઉંમરમાં આપણે 5 વર્ષ ઉમેરવા પડે. હાલ આપણે 25 વર્ષના હોઈએ તો 5 વર્ષ પછી આપણે કેવડા થઈએ? તો શું કરવું પડે? તો આ આપણે અહીંયા 25માં 5 ઉમેરવા પડે, તો આપણી કેટલી ઉંમર થઈ જાય? 30 વર્ષ થાય. તો અહીંયા સૌથી પહેલા તમને આ ખબર પડવી જોઈએ કે હાલની ઉંમર હોય તો પહેલાની ઉંમર શોધતા અને પછીની ઉંમર શોધતા તમને બધાને આવડી જવી જોઈએ. આ આપણું બેઝિક છે. જો આ બેઝિક આવડી જાય તો પછી આપણને દાખલા ફટાફટ આવડી જશે. તો સૌથી પહેલા આ સમજી લો કે ભાઈ હાલ આપી હોય તો 5 વર્ષ પહેલા, 5 વર્ષ કે 2 વર્ષ કે 4 વર્ષ કે ગમે એટલા વર્ષ કે, અહીંયા 2 વર્ષ પહેલા કે તો 25માંથી 2 બાદ કરવાના, અહીંયા 3 વર્ષ પહેલા કે તો 25માંથી 3 બાદ કરવાના. ઓકે, ચાલો હવે એક ટૂંકી રીત આપણે શીખીએ કે જ્યારે પણ આ રીતે પૂછાય કે હાલની ઉંમર, પહેલાની અને પછીની, તો પહેલા તમારે આ રીતે આકૃતિ દોરી નાખવાની. એમાં સૌથી વચ્ચે હાલ બતાવવાનું, એના પહેલા પહેલા, અને અહીંયા આપણે જે ટપકું દોરીએ છીએ એ પછીનું દોરીએ છીએ. તો અહીંયા તમારે એક લાઈન દોરી દેવાની, એના ઉપર 3 ટપકા મૂકી દેવાના. પહેલું વચ્ચેનું જે છે એ શું છે? હાલ. આ જે આગળ આવ્યું છે એ પહેલા અને આ જે છે એ પછી. આટલી આપણને સમજ પડી જવી જોઈએ. તો ચાલો આ બેઝિક માહિતી, તમારી બેઝિક કોન્સેપ્ટ ક્લિયર. ઓકે, ચાલો તો હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. 10 વિદ્યાર્થીઓની 10 વર્ષ પહેલાની ઉંમરનો સરવાળો 10 હતો, તો 10 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો કેટલો થશે? આપણને આવો દાખલો પૂછ્યો છે. તો અહીંયા પહેલા અને પછી આવ્યું, તો સૌથી પહેલા આપણને આવડે છે, આપણે શું કરવાનું છે? 3 મીંડાવાળી આકૃતિ. અહીંયા શું બતાવવાનું છે? હાલ. અહીંયા શું બતાવવાનું છે? પહેલા.
અહીંયા શું બતાવવાનું છે? પછી. ઓકે, પહેલા તો બધાને આકૃતિ દોરતા આવડે કે ના આવડે? ઓકે, આ રીતે આકૃતિ દોરી દેવાની. પછી અહીંયા જોવાનું કે 10 વર્ષ પહેલાની ઉંમરનો સરવાળો 10 હતો. પહેલાની, તો પહેલાની એટલે અહીંયા આવી જવાનું. અને સરવાળો કેટલો હતો? 10 હતો. તો સરવાળાને આપણે લખીશું નીચે. ઓકે, જે પણ સરવાળો છે, આ સરવાળો છે, તો સરવાળો કેટલો હતો? 10. કેટલા વિદ્યાર્થી? 10. પછી કેટલા વર્ષ પહેલા? તો 10 વર્ષ પહેલા. રકમમાં જે હતું એ આપણે લખ્યું, સરવાળાના નીચે લખવાનું. અને કેટલા વિદ્યાર્થી હતા? 10. અને કેટલા વર્ષ? 10 વર્ષ પહેલા. જુઓ, અહીંયા 10 વિદ્યાર્થી, 10 વર્ષ પહેલા. ચાલો, હવે આપણે હાલમાં આવી જઈએ. તો આ જે સરવાળો હતો 10, બરાબર? હવે આપણે હાલમાં સરવાળો શોધવો હોય તો આ 10 વિદ્યાર્થીની 10 વર્ષ પહેલાની વાત કરી છે, તો અહીંયા શું કરવાનું? તો આ જે સરવાળો છે એ 10 વિદ્યાર્થીની 10 વર્ષ પહેલા, એટલે આપણે 10 ગુણ્યા 10 કરવાના, એટલે 100 વધે. 10 હતો સરવાળો, 10 વિદ્યાર્થીનો હતો, પણ હવે 10 વર્ષ પછીની વાત કરે છે અને કેટલા વિદ્યાર્થીની? તો 10 વિદ્યાર્થીની. તો હવે આપણો સરવાળો, તો પહેલા સરવાળો કેટલો હતો? 10. હવે આપણે જો હાલમાં સરવાળો શોધવો હોય તો આપણે શું કરવાનું? તો આ 10 અને 10 નો ગુણાકાર કરવાનો, તો કેટલો આવે? 100. અને એને આપણે 10માં ઉમેરવાના, એટલે આપણો સરવાળો હાલમાં કેટલો થશે? 110 થશે. સમજ પડે છે ને? તો સરવાળામાં આપણે શું કરવાનું? તો આ 10 અને 10 વિદ્યાર્થીનો ગુણાકાર જે આવે એ ઉમેરવાનો, એટલે દસે દાન 100. એટલે હવે હાલમાં સરવાળો કેટલો થઈ ગયો? તો 110. પણ આપણને શું પૂછ્યું છે? 10 વર્ષ પછી. તો અહીંયા લખવાના કેટલા વર્ષ પછી? 10 વર્ષ પછી. અને કેટલા વિદ્યાર્થી? તો 10 વિદ્યાર્થી. તો હજુ પણ 10 ગુણ્યા 10 એટલે 100 વધે. તો હવે 110માં ફરી 100 ઉમેરવાના, એટલે આપણો સરવાળાનો જવાબ કેટલો આવે? 210 આવે. તો 10 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો 210 એ એમની ઉંમરનો સરવાળો થાય. આ રીતે આપણે દાખલો ગણવાનો છે. ચાલો થોડાક વધુ ઉદાહરણ લઈએ એટલે તમારે વધુ પાકું થાય. તો અહીંયા બીજું ઉદાહરણ છે. 3 વર્ષ પહેલા પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 40 વર્ષ હતો. 6 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો એવો ને એવો જ દાખલો છે. તો ચાલો સૌથી પહેલા આકૃતિ દોરી દઈએ, 3 મીંડા બતાવી દઈએ. અહીંયા શું બતાવીશું? હાલ.
અહીંયા શું બતાવીશું? પહેલા. અહીંયા શું બતાવીશું? પછી. ચલો, આ તો બધાને આવડી ગયું. ઓકે, હવે આપણે અહીંયા વાંચવાનું કે 3 વર્ષ પહેલા, બરાબર, પહેલા આપ્યું છે. શું આપ્યું છે? સરવાળો. તો જે પહેલા સરવાળો આપ્યો છે એને લખી દઈએ 40. કેટલા વર્ષ પહેલા? તો અહીંયા લખવાના 3 વર્ષ. પછી પિતા અને પુત્રની ઉંમર એટલે કેટલા વ્યક્તિ? 2. પિતા અને પુત્ર એટલે કેટલા વ્યક્તિ આવશે? 2 વ્યક્તિ આવશે. આ આપણને રકમમાંથી કાઢતા આવડવું જોઈએ. 3 વર્ષ પહેલા એટલે અહીંયા 3 વર્ષ લખ્યા. કેટલા વ્યક્તિ છે? 2. ઓકે, ચાલો હવે મારે હાલનો સરવાળો શોધવો હોય તો મારે આ બંનેનો શું કરી દેવાનો? ગુણાકાર. તો 3 દુ કેટલા આવે? 6. એને શેમાં ઉમેરી દેવાના? તો 40માં. તો 40માં 6 ઉમેર્યું એટલે હવે સરવાળો કેટલો બની ગયો? હાલનો 46 બની ગયો. ઓકે, હાલનો તો શોધવો જ પડશે. હવે શું કે છે? 6 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો. તો અહીંયા આપણે લખવાનું કેટલા વર્ષ પછી કીધું છે? તો 6 વર્ષ. અને વ્યક્તિ કેટલા છે? પિતા અને પુત્ર 2 વ્યક્તિ. ઓકે, તો પહેલા તો કરી દો આ બંનેનો ગુણાકાર. તો 6 દુ કેટલા આવે? 12. અને એને શેમાં ઉમેરી દેવાના? 46માં 12 ઉમેરો તો કેટલા આવશે? 58. તો હવે 6 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો કેટલો થશે? 58. તો આપણો જવાબ શું બનશે? એ 58. એ આપણો શું બની જશે? જવાબ બની જાય છે. તો ખૂબ ઈઝી છે, પણ ખાલી તમને આકૃતિ દોરતા આવડવી જોઈએ, વર્ષ લખતા આવડવા જોઈએ, વ્યક્તિ લખતા આવડતા હોવા જોઈએ. જો આટલું આવડે તો તમે ફટાફટ દાખલો ઉકેલી શકો છો. ચાલો એક વધુ ઉદાહરણ સમજીએ જેથી તમારો ખ્યાલ એકદમ દ્રઢ થઈ જાય. ઓકે, ચાલો અહીંયા સમજીએ. 5 વર્ષ પહેલા હિતેન, વેદ અને નારદની ઉંમરનો સરવાળો 45 વર્ષ હતો. તો 3 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો સૌથી પહેલા શું કરી નાખવાનું? આકૃતિ દોરી નાખવાની. પહેલા અહીંયા વચ્ચે શું લખવાનું? હાલ. અહીંયા શું લખવાનું? પહેલા. અહીંયા શું લખવાનું? પછી. ઓકે, બધાને આવડે છે. હવે આપણે સમજવાનું 5 વર્ષ પહેલા કેટલો આપ્યો છે? 45. તો સરવાળો લખી દો અહીંયા 45. હવે અહીંયા આપણને કાઢતા આવડવું જોઈએ. કેટલા વર્ષ? 5 વર્ષ. કેટલા વ્યક્તિ? તો ગણો, હિતેન, વેદ અને નારદ. તો કેટલા વ્યક્તિ થઈ ગયા? તો 3 વ્યક્તિ થઈ ગયા. ઓકે, તો આવું તો આપણને રકમમાંથી લખતા આવડે, બધાને ક્લિયર છે. ચાલો પહેલા આપણે શું શોધીશું? હાલનો સરવાળો. તો હાલનો સરવાળો શોધવા માટે આ બંનેનો શું કરી દેવાનો? ગુણાકાર. તો 5 તરી કેટલા આયા? 15. તો એને 45માં આપણે 15 ઉમેરી નાખીએ તો 5 ને 5 10 અને 1 5 ને 1 6. તો 60 વર્ષ આપણી હાલની ઉંમર આવી ગઈ. ઓકે, હાલની ઉંમરનો સરવાળો આવી ગયો. ચાલો હવે આપણે અહીંયા રકમમાં જોવાનું કેટલા વર્ષ પછી કીધું છે?
તો 3 વર્ષ પછી કીધું છે અને વ્યક્તિ કેટલા છે? તો 3 જ વ્યક્તિ હોય, બરાબર? અને આપણે શું શોધવાનું છે? 3 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો. તો સૌથી પહેલા આ બંનેનો કરી દો ગુણાકાર, એટલે કેટલો આવે? 3 તરી 9. એને શેમાં ઉમેરવાનો? તો એને 60માં ઉમેરો તો કેટલા થશે? તો 69 એ 3 વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો થાય, એટલે કે સી 69 એ શું બને છે? આપણો જવાબ બને છે. તો આ રીતે આપણે દાખલા ગણવાના છે. હવે આપણે NMMS ની પરીક્ષામાં પૂછાયેલા 2-3 પ્રશ્નો જોઈએ, જેથી તમને આ દાખલા એકદમ પાકા થઈ જાય. પણ મિત્રો, હવે આપણે NMMS ની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો જોઈએ. તો અહીંયા પિતા અને પુત્રની હાલની ઉંમરનો સરવાળો 40 વર્ષ છે, તો 5 વર્ષ પહેલા બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે? આ દાખલો NMMS ની પરીક્ષામાં પૂછાયેલો છે. તો ચાલો આપણે અહીંયા હાલને પહેલા આવ્યું, તો સૌથી પહેલા દોરી દો આકૃતિ. અહીંયા લખી દો હાલ, અહીંયા લખી દો પહેલા, અહીંયા લખી દો પછી. ઓકે, ચાલો અહીંયા સમજો. હવે પિતા અને પુત્રની હાલની ઉંમરનો સરવાળો 40 વર્ષ આપે છે. હાલની એટલે અહીંયા મૂકી દો 40 વર્ષ. જ્યાં આપી હોય, હાલની આપી હોય તો હાલમાં મૂકવાનો. તો અહીંયા હાલની ઉંમરનો સરવાળો આપ્યો છે એટલે અહીંયા મૂકી દીધા 40, બરાબર? તો 5 વર્ષ પહેલા, પહેલાની વાત કરે છે આપણને, 5 વર્ષ પહેલા. તો કેટલા વર્ષ પહેલા? તો અહીંયા વર્ષ લખો 5 વર્ષ. અને બંને એટલે પિતા અને પુત્ર બે વ્યક્તિ છે, આપણને ખબર છે બે વ્યક્તિ છે. ઓકે, તો અહીંયા હાલ આપ્યો છે અને પહેલાનું પૂછવાનું છે, તો કરી દો પહેલા તો બંનેનો ગુણાકાર. તો 5 દુ કેટલા આવે? 10 આવે. હવે બરાબર સમજજો, અહીંયા હાલ આપ્યું છે ને પહેલા જવાનું છે, તો પહેલા જવાનું હોય તો આપણે કરી દેવાની બાદ બાકી. તો 40 માંથી 10 બાદ કરો તો પહેલા 30 વર્ષ આવે, બરાબર ને? પહેલા જવાનું હોય તો શું કરી દેવાની? બાદ બાકી. તો અહીંયા હાલ 40 વર્ષ છે એમની ઉંમરનો સરવાળો, પણ આપણને 5 વર્ષ પહેલા કીધું અને કેટલા વ્યક્તિ છે? 2. તો 5 દુ 10 આપણે એમાંથી બાદ કરીએ એટલે આપણો જે સરવાળો છે સી 30 એ આપણો જવાબ બને છે. ચાલો બીજો દાખલો સમજીએ. આ પણ NMMS ની પરીક્ષામાં પૂછાયેલો છે. તો અહીંયા આપણે સમજીએ, કેટરીના અને સલમાનની હાલની ઉંમરનો સરવાળો 28 વર્ષ છે, તો 7 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો? તો આવો દાખલો પૂછાય એટલે પહેલા તો દોરી દેવાની છે આકૃતિ. અહીંયા લખવાનું છે હાલ, અહીંયા લખવાનું છે પહેલા, અહીંયા લખવાનું છે પછી. ઓકે, ચાલો હવે અહીંયા સમજવાનું કે કેટરીના અને સલમાનની હાલની ઉંમરનો સરવાળો આપ્યો છે, એટલે હાલ આપ્યો છે 28 વર્ષ, તો આપણે હાલના ખાનામાં લખીશું 28 વર્ષ. હવે શું કીધું છે? 7 વર્ષ પછી, તો અહીંયા પહેલા મૂકી દો વર્ષ અને કેટલા વ્યક્તિ છે? તો કેટરીના અને સલમાન, તો બે વ્યક્તિ છે. તો આમ જવું હોય તો સરવાળો કરવાનો અને આમ જવું હોય તો બાદબાકી કરવાની. તો હાલમાંથી આપણે પછીમાં જઈએ છીએ, તો પહેલા તો કરી દઈશું આ બંનેનો ગુણાકાર, તો કેટલો આવે? 14. અને આ બાજુ જવું હોય તો શું કરવાનું? 28માં 14 ઉમેરી દો, સરવાળો કરવાનો. પણ જો આ પહેલા જવું હોય તો શું કરી દેવાની? બાદબાકી. ઓકે, તો ચલો આપણે તો આમ જવું છે, તો આપણે કરી દઈશું સરવાળો. 28માં આ બંનેનો ગુણાકાર ઉમેરી દઈએ, તો 8 ને 4 12, 3 ને 1 4, તો શું આવશે? સી 42 એ એમનો જવાબ આવે છે. ચલો નવો દાખલો સમજીએ. અર્થ અને ઈશાની ઉંમરનો સરવાળો 17 વર્ષ છે, તો 13 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો થશે? તો આવું આવે તો સૌથી પહેલા દોરી દો આકૃતિ, અહીંયા લખી દો હાલ, અહીંયા લખી દો પહેલા, અહીંયા લખી દો પછી. ચાલો રકમમાં જોઈએ. અર્થ અને ઈશાની ઉંમરનો સરવાળો 13 વર્ષ છે, તો આપણને સરવાળો 13, અરે અર્થ અને ઈશાની ઉંમરનો સરવાળો 17 વર્ષ આપ્યો છે, એટલે એ એવું નથી કીધું કે પહેલા, તો આપણે હાલ સમજીશું કે 17 વર્ષ છે. ચાલો હવે 13 વર્ષ પછી, તો અહીંયા 13 વર્ષ લખો. બંનેની ઉંમર એટલે અર્થ અને ઈશા કેટલા વ્યક્તિ છે? બે વ્યક્તિ છે. અને આપણને જો પછી કીધું હોય તો પહેલા આપણે શું કરીશું? આ બંનેનો ગુણાકાર, તો કેટલું આવશે? 26. અને પછી કીધું હોય તો શું કરવાનું? તો સરવાળો કરવાનો. તો 17માં 26 ઉમેરી દો, તો 7 ને 6 13, 2 ને 1 4, બરાબર, 2 ને 2 4, તો કેટલો આવશે? 43. એ એમની બંનેની ઉંમરનો સરવાળો 13 વર્ષ પછી થાય છે. તો બાળમિત્રો, આ NMMSની એક્ઝામમાં પૂછાયેલા દાખલા છે અને આ દાખલા ખૂબ સરળ છે. તો તમે આ ભાગનો વિડીયો ખૂબ ધ્યાનથી જોજો, સમજજો, જેથી આવો દાખલો પૂછાય તો તમારે ક્યારેય ભૂલ થશે નહીં. અને વિડીયો બે ત્રણ મિત્રોને શેર કરી દેજો, બે ત્રણ મિત્રોને આપણા ગ્રુપમાં જોડી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.